ચલો ભાઈ, અમે અમારા ફઈના એકન આવ્યા હતા, તો ઈવાનો શેડ હું તમને બતાવવા લઈ જાઉં છું. બીજું તો કઈ નહીં બતાવું. પેલો આખો શેડ કનો?
શંકાભાઈ, આ પૂરી હોનું.
એવડો મોટો બધો કઈ ના.
જો રોમ બે હોન રવાનું બે જણો.
હમ બે જણાનો. હમ બરાબર.
બે ભાઈઓનું કર્યું છે.
તો
ભેગો કર્યો છે ને.
એ મંદિર ભાઈ વાની પ્રતિષ્ઠામાં અમે એકન આવ્યો તો પ્રતિષ્ઠા કરવા. આવું મંદિર હોય ભાઈ.
સારું પાછું બે હવા થાય.
હા, મંદિર કરવું તો પછી સરખું કરવું. હા, તો જો અમે આવ્યા હતા કાજીપુરા આવ્યા હતા ભાઈ, સવારનો આવ્યો છીએ. જો કે પણ વિડીયો હું હાલ બનાવું છું, પણ થોડો નોર્મલ વિડીયો જ બનાવશું. થોડી ખબર લેવા આવ્યો તો એટલા માટે તો નોર્મલ ખાલી આ બનાવશું. ફુવા કી હું તને શેડ જોવા લઈ જાઉં, તો મારા ફુવા મને શેડ જોવા લાયા છે. ઈવાનો બતાવું તમને, હું શેડ બતાવું.
લેને તાઈ.
લાલીને આવ્યા હતા.
જોઈ ગયા તો.
આ જુઓ ભાઈ, રહ્યો અમારા ફુવા ઈવાનો શેડ.
આમાં પેલી ને ને એવો હેંગળો તો પણ કાઢી ના ખાય.
પેલી ના લે.
ગોરી રહી એવી ને આવો.
નતો રવા દેવાનો હતો.
પણ ચોથી કાઢીને લાયા
નકી ન ના નડું એ તો અસલ જ
એના છે ને ચલાયો ને રેલી એનથી જ કઢાયેલો હતો.
છે. એ મારા મોં થઈ છે.
હમ
વિદ્યન કરાય છે ના હે દોઢ મહિના હજી શું સોની આ દોવા દેશી થોડું થોડું.
હા
હવે અનુ ચાર મહિના છે.
એ પહેલા જ છે.
છે એ રેલી પહેલા જ છે. હારી હમી ના આવી પોરવી વળી જી કે હું થઈ છે કાલી કોઈ બી વહી જઈ.
એરિયા મસ્ત હ.
એ રે મસ્ત જ નહીં?
હા, એરિયા હારી છે.
ફોટો પાડજે.
એ બી આયેલી છે રે.
એ જર્સી ગાય છે એ કે શબા.
મસ્ત લાગે એરિયા. જેનું ચકરું મોઢું અને
આ બે ગીર ગાય છે.
છે ગીર.
આ પેલી ગોરી પેલી ઊભી રેલી.
હા.
એના મોટી આ રહી જો.
અને પેલી છે ને
એ બે ગીર.
એ ગીર ગાય તો પહાડ.
ઓનો તો પગ નતો બગાડવા દીધો પટેલ ને.
હા.
લાયો છે કે
પેલું શંકરી કહેવાય.
હું તો આનું જ જોઉં છું.
આ કાળી શંકર.
પેલી બાજુ મોટી.
પેલી નો
એ ગીર ગાય છે, ગીર ગાય છે.
ઓકે, આ રે ગીર ગાય છે ભાઈ, જુઓ.
તો અથલ બથલ હતી ને તો તઈ બે તઈ
આવી મમ્મી તારા આવો ઢોર થાય ને તાને તાર પૈસો આવે. હા, હું કેવું બુઆ, આવા ઢોર જોઉં. ફોટો પાડી લીધો ભેગો ભેગો.
બે ત્રણ લીટર.
ખાસો ઢોર રાખે તાન ફુવા એ તો જુઓ.
આ મારે એટલું જ કાઢે, બે ત્રણ લીટર જેવું કાઢે.
અગેન બે ગાય વાપીસ.
ગાય લાંબી છે.
તો લાંબી તું ભણે હવે?
પણ આમ ગાય
થોડી આગળ.
અમાર આ જૂનું ટ્રેક્ટર આપો જો છે રિઝલ્ટ આવે ફુવા.
મસ્ત આવે સારો.
હા, ખતરનાક.
ટોપ રિઝલ્ટ આવે.
તાને ચોખ્ખું એકદમ. આ બાણ ભાઈ લેબડા નો જો ઢોરાય ખોય અને બાણે ખોય.
સોડિયે નહીં મિલ્યો.
સોડિયા નહીં મેલે ફુવો કે સોડિયા નહીં મેલ્યો. હાય.
સોડિયે મિલ્યો.
ઠંડીની વાત માનો લેબડો છે ને રે પાડ પાડ.
ના લેબો હારો.
આ તો
ગાયને વધારે ખવડાવજો, ગાયને વધારે ખવડાવજો.
ગાય લેબડો હારો, મોજી ના પડે. ભેંસે મોજી ના પડે.
મોજ ના ભેંસનું બરાબર છે પણ ગાય
વાટી ખવડાવ રાખે છે.
એની લેબડા બધો પાડી.
અમે બધા લેવા પાડી બધા પાડી.
તારી શિયાળો થાય ને એ
ઓડ વાયા છે નહીં ઉજાલે
ઓલ્યા ઓડ તો બિલકુલ નહીં એવું જ્ઞાન.
બધું ખેંચી કાઢ્યું. આમ કીધું શાળા કાઢ્યું તે ખોટા ન આ તો વહેલા લે હણવા
અને આવ્યું છે આ તો ફી હા નહીં કલા હા
લહણ તો હા નહીં
સોરી ભાઈ હો. હલો હંસા ભાઈ, હું તો ફી હા સમજુ છું.
નેદવાનું છે હો.
નેદવાનું છે. વેલા ને બેલા ખાસ થી છે મારા ફઈને તો જો
અને ફઈ અને શીખર પૂંખી ના આવી શું કર્યું લહણ ને
ને ગયા પેલો
ના મમ્મી,
તાણે
ઈ ભાઈ ને ગયા છે.
અરે તો ભાઈ તું લોકો
પણ ઢગલા કઈ ના આવી છે ને
અમે બે હોય સોંપ્યું હતું.
એ તો અડધું ઉગ્યું નહીં.
આમાં તો ત્રણ કિલો વાયું.
કે છે તડધું ઉગ્યું નહીં. સંપલ પહેરીને નહીં જવું માટે.
ના ભાઈ આ તો અમે પોર તો શું કરી ખબર છે, આમ પાળીઓ કરી છે અને આસુ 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 જ આવડી ને આવડી કરીએ ની કરી.
આ શું બાબાઈ? હા, આ તો
મેથી મેથી વાઈ છે ભાઈ.
આ તો કેટલું આવ્યું છે અમે ગીતા બેને સોંપ્યું છે તે સારું થયું.
અમારે આવા શાયરા કરવાના, થોડું થોડું શાકભાજી, રીંગણ, ટમેટો ને એવું બધું.
હા, કરવું તું પણ વરસાદ જ ના રહ્યો ને.
આ વરસાદ જ નહીં રહેતો ને.
આ વહેલું આવ્યું તું કે બગડી મેથી પણ
અમારું ટોમેટો
ઓહો, નક ઊંચી ઊંચી હારી થાય ભાઈ.
સારી થાય, અસલ થાય. ચલો એ બનાવજો પોતા
પોતા
થેપલા.
થોડા દાડા પહેલા મને વિલાસને દૂધી આપી હતી, પેલે પબાભાઈ સોરી વિલાસ ગોપી ક્યાં દૂધી લઈ જા ને થેપલો કરજે, તે શાક કરીને ખાઈ ગયો. કલી કે થેપલો કરવા લાવી હતી.
એટલું જીરું અત્યારે હરભાવ નહીં.
મન લહણ ખાસ બધું
અમારે તો મુનિયાળી બનાવી પણ આમ નહોતા ભઈલો મજે છે કે નહીં કરીએ પછી કરશું. કાયમ હવા હવારે કાયમ બનાવી
અમારે રોજ સવારે વહેલા નાસ્તામાં પોતા
આ બધો હેતર ને શેડ ને બધું હિયાર, મતલબ ભયોનું એમ, ભયોનું બધું.
કાશી થઈ જશે ને પણ હજી નહીં.
સાચે લે છે ને એમાં બગડી છે, તડકા પડ્યા નહીં કે હમ ગે થઈ ગઈ.
હમ બગડી જશે, પૂની નહીં એકદમ.
મામા હોવો ના પડે.
હવે મુની સર નોમ તો મને હાચવી નહીં ખબર, તને નોમ તો ખબર હતી.
આર્મી, મારું આખું આર્મી
હા, આરવી આર્મી શું એવું નામ રાખ્યું ઓલી આર્મી?
ના એમ ફઈને રાખ.
અરે રે રે, બીટીએ.
બીટીએસ આપણે ઇન્ડિયન ને બીટીએસ.
આ અમારા ફઈનું ઘર છે ભાઈ. જો પિત્તરનો ને બિત્તરનો જો વાહન ભરાયેલો ભાઈ. તને
હરખું કરતી એનું ભણાયું ભરે
ફઈને મને મેથી આલી
બધી
થેપલો બનાવવા.
તને પીઓ
આ આવું કાઢો.
ફોટા પાડું ફોટા
અને સબસ્ક્રાઇબ
ફોટો આવી જાય કે
ઓહો, એક અંકલજી
પૈસા
થઈ કુજી કુજી નહીં, આવું ના કરાય.
તાણું
કૂતરો આવે, કૂતરો આવે છે
કૂદી આવવાનું, કૂતરો આવું છું.
તે કૂતરું તો કૂદી હે એટલું તો.
તો પેલા ઘેર ભેગા થયા, પેલી ઘેર તો કોઈ તમ તાન જીએ છે કીધું આયો છે.
અમે બીજા ફઈના ઘેર આવ્યા છીએ.
હવે જે શરીર હવે આમાં ખાટલા બે
લોકો રાજસ્થાન ફરીને આવ્યો ખબર, એમાં થાકી જાઓ.
ફરીને આયા વગર અમે જઈને આયા. તાણ.
તો ચલો ભાઈ, આ અમારા બીજા ફઈનું ઘર હો. તો ભાઈ આજે મમ્મી બે ફરવા નીકળે છીએ, ફયો નહીં. હા, તો અમે બીજા ફઈના આઈકન આવ્યા છે, અમારા કંસા ફઈના આઈકન આવ્યા છીએ અમે.
બોલ્યો.
તાણ લોકો રાજસ્થાન ફરવા ગયો તો આઈ રહ્યો, જુઓ આઈ રહ્યો અમાર ફઈ બીજો.
તો કીધું આયો છે તો મને પૂછતો જ કીધું આયો હોય જતો જઈએ નકર જતો રહીએ. હવે કાલ ચાર વાગે આવતો રહ્યો તો.
માર છ ફઈઓ છે.
હા, એટલે કે આવતો રહ્યો છે.
ઓહો, ખાસી ફઈઓ, માર ઢગલો આખો દારો જતો રહ્યો ફરવા જઈએ તો. હા ભાઈ, ગલાલપુર ગામનું નામ છે ગલાલપુર. નો વાયકણ ખાસિયત છે ઓબલ્યોની. તો હું આવીશું ભાઈ ઓબલ્યો ખાવા. જો કે ઓબલ્યો ખાવા નથી આવ્યો, અમે તો ખબર લેવા આવ્યા હતા, પણ મમ્મી કે હેડો હોય થઈને જઈએ. જોત તો ખરા કેટલી ઓબલ્યો છે. જો ભાઈ, આ રે ઓબલ્યો જુઓ, દેખાય છે ને મસ્ત મસ્ત ખટ્ટી ખટ્ટી. એ બાજુ અત્યાર. અરે રે રે, લુમખા લુમખા લાગી.
ઓબલી લવર હશે મારા બધા.
અમાર ઢબુન તો લાવીએ તો અમાર ઢબુ તો કે હા
આવતો જ નહીં કદી.
એ તો આવતો જ નહીં. હું સોળીઓ આવલી.
બબુ આવી હતી એક વખત, તારની કદી આવી નહીં.
આખું ઝાડ ભાઈ ઓબલીનું જ છે જુઓ. પછી એવડું મોટું ઝાડ છે, જોજો તમે વારું. તાના અમાર ફઈયો નીકળ તો ભાઈ લે રસ બા ફેલી મોફરી મફળી.
મફળી મફળી ખાઓ, હું તમારા નસીબમાં હંતી હું બાફી જ બપોરે જ.
હા ભાઈ, હવે અમે ઘેર હેડ્યો સીધો. હવે તમને લગભગ રસ્તામાં શક ઊભો રહું તો વીડિયો બનાવશું, નકર તો પછી ઘેર જઈને મળશું. આપણી એક્ટિવા આ પડી. ચલો પાછળ તો બધો ડાર આવે જુઓ. ચલો એ બધું આવશે, હું એક્ટિવા વાળી લઉં.
તો જો ભાઈ એકણ મમ્મી લેશે થોડું એક શાકભાજી, પણ શાકભાજીમાં કોઈ લીધું નહોતું ભાઈ, બટાકો લેતો હતો, કારણ કે મારે ડુંગળી લેવી હતી લીલી, પણ એકણ નથી, તો પછી મેં મરવા દીધું. અને આઈ રહ્યા છે ને એ મને ઓળખતા હતા, શાકભાજીવાળા મને ઓળખી હી કાસવીના બુન. તો ચલો એમાં અમે મને હું જેટલી વખત હડોલથી જાઉં ને એટલી વખત એ મને કહે છે કે આવો આવો. તો ચલો ભાઈ, આ રહ્યું હડોલ છે ને, એકણ શાકભાજીનું માર્કેટ છે જેનું ચકડું, જો કણ થોડી થોડી શાકભાજી મળશે.
તો ભાઈ સ્ટેશન કરતાં કરતાં હવે છેલ્લું સ્ટેશન છે, ઓયકણ આવ્યા છીએ. જો અમારા મમ્મીએ ભય કર્યા હતા, ઓકે ભય કરેલા છે, તો ઈવાના ઈકણ આવ્યા હતા. તો હા થાક્યો એક્ટિવામાં તો રસ્તા એટલા ખરાબ ને ભાઈ, તમે જુઓ તો. આ ઈવાનું ઘર છે, ઓકે આ ઈવાનું ઘર છે. તો આપણે હવે અંદર જઈએ, જોઈને સરપ્રાઈઝ થઈ જશે, સરપ્રાઈઝ લઈ લે. ચલો એ મમ્મી
મહેમાન આયો.
એ
હું તો ઓળખતા નહીં શિખર.
જા
શું કહો?
ભૂલી જા લાગે છે.
દેખાય છે?
ઓવા ઓવા કે સાહેબ.
દેખાયનું? ઉઠ્યા છે એકલું.
હા.
હા, ઊંઘીને ઉઠ્યા છે એક.
હા, ઊંઘી ગયો તો.
હા, એક જ કહું છું કે ઊંઘીને.
જો ભાઈ, અમે ઘેર આવી જઈએ અને ભાઈ આ છોકરા માટે અમે લાવે તો થોડી પકોડી લાવે તો એવા ખાવા માટે.
ચમચી લેતા.
બેટુ યા કાવડા આમ જોજે. ઈ માં બોખો બાલ તો જો ભાઈ, મારા છોકરાને કોઈને બાલય ઓરાયા નહીં. ઓ ઓ ઓ, થઈ જાય થઈ જાય. હાર હાર. હા તો ભાઈ ઘેર તો આવી જઈએ, પણ આવતા વેત કોક હમાસાર મળ્યા છે મને. થોડો ઓટો મારતા આવીએ પેલી બાજુ. ત્યાં તો બબુ પાસે જવું, પછી બીજે જશું. કોક હારા હમાસાર મળ્યા સાસ કહું છું. મને તો ખુશાલે ઘણું બધું કીધું હો પણ. ઓકે, તો જે સમાચાર મને મળ્યા હતા ને એ આવી રહ્યા, જુઓ તાજા તાજા સમાચાર. બ્રેકિંગ ન્યૂઝ,
ભાઈ, મને ના લેતા પેલા.
આગળ બ્રેકિંગ ન્યૂઝ. અમારા કુવા ઉપર એક વસ્તુ નવી બનાવવામાં આવી છે, જે તમને આ કોણામાંથી બતાવવામાં આવશે. ભાઈ આ જુઓ જુઓ ભાઈ.
ઓહો, નમસ્તે.
અરે અરે અરે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
આ બાકામાં રહીને અમારે લેવાનું?
ઓવો ઓવો
હા, પછી લેવાનું અમારે. અરે આ તોડી નથી, આમ બિલાડીઓ આવશે ને મોય
ઓવો લ્યો. હાલ બધું ઘેર મેળી દે તાણ.
એવું. ભાઈ ગલ્લો કરે છે મારા ડીગાભાઈ ને, અંદર જઈને બતાવું હું તમને. હડો. હા તો ભાઈ આ અમારું જૂનું ઘર છે ભાઈ, જો કે અમારા માનું ઘર સાઈ રહ્યું તો ઈકણ અમારા ઓએ ઘર ગલ્લો કર્યો જુઓ. ઓહો, જબર જબર જબર.
શખ એવી અંદર તો શું લાગે છે?
કેવું લાગે? ઠંડુ લાગે, બરફ જેવું.
ઠંડુ ઠંડુ.
આ આર્યું હિસાબ કિતાબ કરવા, એ જોજે, આર્યું હિસાબ કિતાબ કરવા, પૈસા લખવાના, બાકી ના રાખવાનો પણ કોઈનું.
ઓવો, બાકી નહીં, ખાલી હાલો માલ લાવવા
રોકડે વ્યવહાર એમ ક્યાંનો એવું. હા કે રોકડે વ્યવહાર છે, અમે ઉધાર ઉધાર બંધ છે, બોર્ડ માર દે બાઈને.
હું દરબો લખ દીધું એમ લખવાનું છે.
હા લખિયાનું કે ઉધાર બંધ છે ભાઈ. ચલો વાંધો નહીં, જ્યાંનો તો જ્યાંનો ગલ્લો કર્યો કે.
હમ.
હા હા તો જો ભાઈ આજે મારે ગુરુવાર છે, મતલબ કે ઉપવાસ છે ભાઈ આપણે, તો ફટાફટ જમવાનું બનાવી લઈએ. શંકા પણ જબ્બર ભૂખ લાગી છે. તો જો અમારે ફઈના અહીંથી છે ને, મતલબ જે કાજીપુરા વાળા અમારા ફઈ છે, તો એ હોય મને ખાસું બધું કોક આલ્યું છે. તો હું આલ્યું છે ખબર છે? આથું છે કેવું નાખ્યું મમ્મી? ચોકલેટ નાખી તો જોઈ મમ્મી દી એ મમ્મી એલી મમ્મી
મમ્મી, એ મમ્મી.
કેટલી ગમગીન છે, હું શાનની બૂમો પાડું છું. હા તો જો અહીંથી મને હું આવ્યું છે એમાં કહું, જો આ રહ્યું લસણ છે ભાઈ, લીલું લસણ આલ્યું તું થોડું એક ઈ હોય મને. અને જો ભેગી ચોકલેટ હોય આપી ફુવા ઈવાને તો બોલો, ફુવાને તો ચોકલેટ હોય આપું હું, મને આમ આમ ઠલવી દઈએ ઉતારો. અને વાયકણ ભાઈ હોય થોડી અમને મેથી આપી હતી, વન વાઈ હતી કા, તો આ પેલું જો કે વિડીયો બનાવી છે તો અરે આપણે જે મેથી વેણી હતી મમ્મી હોય અરે મેથી લસણ અને પેલી થોડી ચોકલેટ વાળી હોય, તો આ બધું આપણે ફ્રીજમાં મૂકી દઈશું ભાઈ.
ઓકે, હા, તો ભાઈ હવે હું હાલ બનાવું છું બટાકાનું શાક. ફટોફટ જમવાનું બનાવવાનું છે. તો જુઓ, વાયકણ મૂક્યા છે મેં, ભાત મૂક્યા છે અને વાયકણ બનાવવાનું છે બટાકાનું શાક. ધોણા નીકળે છે ને ભાઈ, મારું તેલ ગરમ થઈ ગયું છે, તો ફટાફટ પહેલા હું તો પહેલા હું બનાવી દઉં બટાકાનું શાક, પછી હું તમને વાત કરું. ભાઈ, હું એમ કહેતી હતી કે મસ્ત મજાનું અમે જમી વમી લીધું હતું અને મારા ભાઈ એક છે, મતલબ મારા કાકાનો છોકરો થાય પિન્ટુ સૂરજ, તમે એનું ઓળખતા હશો. તો આજે એને અમારા ઘેર ખાધું હતું, કેમ કે એનું બટાકાનું શાક ભાઈ બહુ ભાવે છે, તો એટલા માટે એને અમારા ઘેર ખાધું હતું. તો જમી વમી અને હું હવે આવી જઈશું મારા કાકાના ઘેર, કારણ કે ભાઈ મારા કાકા નહીં, તો મારા કાકા બહાર જશે, તો અમારા ઢબુબેન એકલો હતો, એટલા માટે અમે ઘેર આવ્યા છીએ ઈવોના. તો એકન બેઠીશું ને એડિટિંગ બેડિટિંગ કરું છું ને લોકો ફોન ફેદું છું. આ બાજુ અંધારામાં કદાચ તમને એવો એવો દેખાતો હશે લોકો, કારણ કે ભાઈ અને ઠંડી એટલી સખત ઠંડી પડે તો તમે જુઓ તો અમે તો આ કોથરા આ કોથળા જ કહેવાય એક જાતના, તો એ રહ્યા ઓઢી ઓઢીને અમે બેઠો છીએ. તો ચલો, આ એરિયા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ. હું ધીમો એટલા માટે બોલું છું કે આજુબાજુ બધા ઊંઘી જશું ભાઈ, ઓકે, વધારે અવાજ ના થાય એટલા માટે. તો ચલો, આ એરિયા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હો, આવજો, રાધે રાધે.